સાંજની નાની મોટી ભૂખ માટે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ને ત્યારે આ મમરાની ચટપટી ફક્ત એક ચમચી તેલમાં તમે બનાવી શકો. એટલી ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે ને. તો મમરાની ચટપટી બનાવવા માટે 2 કપ જેટલા મમરા લઈ લઈશું. એની અંદર 2 કપ જેટલું પાણી એડ કરીને 5 મિનિટ સુધી પલાળી રાખશું. મમરા 5 મિનિટ પછી સરસ રીતે પલળી જાય એટલે એને નિતારીને કોરા કરી લઈશું અને 1 ચમચી તેલ એડ કરી લઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે ચપટી એવી હિંગ, તીખા લીલા મરચાંને કટ કરીને એડ કરીશું, કેપ્સિકમના કટકા એડ કરી લઈશું અને થોડા એવા મીઠા લીમડાના પાન એડ કરીને સાતડી લઈશું. એક ડુંગળીને ઝીણી ચોપ કરીને એડ કરીને મિક્સ કરી લઈશું. ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે તો એક ટામેટાને ઝીણું કટ કરીને એડ કરીશું. અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું તીખું લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. મસાલા અને ડુંગળી ટામેટા સરસ રીતે સતળાઈ જાય એટલે કોરા કરેલા મમરા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે અડધા એવા લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આ ચટપટીનો ટેસ્ટ એકદમ ખાટો મીઠો અને મસ્ત આવશે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. અને આ ચટપટીને તમે ઠંડી પણ લંચ બોક્સમાં લઈ જઈ શકો છો, એટલી ટેસ્ટી અને મસ્ત લાગશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. સાંજની નાની મોટી ભૂખ માટે ફક્ત એક ચમચી તેલમાં બનીને તૈયાર થઈ જશે. અને મમરાની બીજી કઈ રેસીપી જોવા માંગો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.